સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ વિવાદોનું ઘર બની ગઈ છે. હોસ્પિટલની બોયઝ હોસ્ટેલમાં થાઈ ગર્લ સાથે રંગલીલા મનાવતા સ્કેન્ડલમાં રેસિડેન્ટ ડોક્ટર ઋત્વિક દરજી સામે તપાસ ચાલી રહી છે. હજુ તો ઋત્વિકને સસ્પેન્ડ કરવામાં જ આવ્યો છે, ત્યાં સ્મીમેરમાંથી બીજો એક ડોક્ટર પીધેલી હાલતમાં ઝડપાતા ચકચાર મચી ગઈ છે. સુરતની સ્મીમેર હોસ્પિટલ જાણે અનીતિનું ધામ બની ગઈ હોય તેવા કિસ્સા એક બાદ એક સામે આવી રહ્યા છે. ઋત્વિક દરજીના થાઈ ગર્લ સ્કેન્ડલ બાદ બુધવારે સ્મીમેર હોસ્પિટલમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે અહીંના ફોરેન્સિક વિભાગનો ડોક્ટર લાલ આંખ સામે આવ્યો હતો. તે નશામાં હોવાનું સ્પષ્ટ જણાતું હતું. વધુમાં જાણવા મળ્યા મુજબ ફોરેન્સિક વિભાગનો તબીબ મૃગેન્દ્ર પ્રતાપ નૈવાયા નશાની હાલતમાં ઝડપાયો છે. હોસ્ટેલમાં સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન નશામાં મળી આવ્યો હતો. પાલિકાના ડેપ્યુટી કમિશનર, સ્મીમેર ડીન સહિતની ટીમે હોસ્ટેલમાં તપાસ અર્થે નીકળી હતી, જેથી તપાસમાં હોસ્ટેલના એક રૂમમાંથી ફોરેન્સિક વિભાગનો તબીબ નશાની હાલતમાં મળ્યો હતો. તપાસ દરમિયાન તબીબ મૃગેન્દ્ર આંખો લાલ જણાઈ હતી આવતા શંકા ઉપજી હતી. ત્યારબાદ સ્મીમેર હોસ્પિટલમાં તપાસ કરતા નશો કર્યો હોવાનું પુરવાર થયું હતું, જેથી તબીબને વરાછા પોલીસના હાથે સોંપાયો હતો. પોલીસે તબીબ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેથી કરીને ફરીથી એકવાર સ્મીમેર હોસ્પિટલમાં ચાલતા કાળા કામોની લીલા ઉજાગર થતાં તબીબી આલમમાં ચર્ચાએ જોર પકડ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા ચાલતી સ્મીમેર હોસ્પિટલ અગાઉ પણ અનેક બાબતોને લઈને વિવાદોમાં આવી છે, ત્યારે છેલ્લા 3-4 દિવસમાં આ બીજી વખત એવી ઘટના બની છે કે જે સ્મીમેર હોસ્પિટલને કાળો દાગ લગાવી રહી છે.